વડગામના ધારાસભ્ય જીગ્નેશ મેવાણીનો લોક દરબાર થરાદના સર્કિટ હાઉસ ખાતે યોજાયો. વડગામના ધારાસભ્ય જીગ્નેશ મેવાણીનો લોક દરબાર થરાદના સર્કિટ હાઉસ ખાતે યોજાયો. થરાદ, વાવ અને સુઈગામ તાલુકાના લોકો પોતાના પ્રશ્નો લઈને જીગ્નેશ મેવાણીના લોક દરબારમાં રહ્યા હાજર. લોક દરબારમાં આવેલા પ્રશ્નોની વહીવટીતંત્રને રજૂઆત કરાશે, તેમ જરૂર પડશે તો વિધાનસભામાં પણ ઉઠાવાશે.
આજે બનાસકાંઠા જિલ્લાના થરાદ સર્કિટ હાઉસ ખાતે અનુસૂચિત જાતિના, દલિત સમાજના અને ઉપરાંત સર્વ સમાજના જે ગરીબ વંચિતો છે, એમના જે પણ પાયાના સવાલો છે, જે પણ પ્રાણ પ્રશ્નો છે, એના નિરાકરણ માટે એક લોક દરબારનું આયોજન કરેલ છે. રાષ્ટ્રીય દલિત અધિકાર મંચની અમારી ટીમ દ્વારા ગામે ગામ મેસેજ પહોંચાડવામાં આવેલો કે જે પણ ગરીબ માણસોને જે પણ પ્રશ્નો એ લોકો એની રજૂઆત લઈને આવે. મોટાભાગના પ્રશ્નો એ જમીન સાથે જોડાયેલા છે. વાવ થરાદ હોય કે મારું વિધાનસભા વડગામ પાલનપુર હોય, સરકારી પડતર જમીનની ફાળવણી એ આર્મીના જવાનોને, આદિવાસી, ઓબીસી, દલિત સમાજને થતી નથી. અગાઉ ટોચ મર્યાદાના કાયદા નીચે અને સરકારી પડતર જમીનમાંથી જે જમીનો ફળવાઈ, ડીઆઈએલ દ્વારા વર્ષો તેની માપણી કરવામાં આવતી નથી. એમાં માથાભારે ઈસમોના ગેરકાયદેસર દબાણ છે. વારંવાર તંત્ર સમક્ષ રજૂઆત કરેલી હોવા છતાં, કોર્ટમાં પિટિશનો દાખલ થયેલી હોવા છતાં, તંત્ર દ્વારા માપણી કરી કબજો ખુલ્લો કરીને સ્થળ ઉપર લોકો ખેડી શકે એવી પરિસ્થિતિ ઊભી કરવામાં આવતી નથી. અને ઘરના પ્લોટ માટે આખા બનાસકાંઠા જિલ્લાના 14એ 14 તાલુકામાં, મારા વડગામ હોય કે વાવ થરાદ હોય, બધી જ જગ્યાએ લોકો વલખા મારી રહ્યા છે. માનનીય ગેનીબેન દ્વારા, અગાઉ ગુલાબસિંહ રાજપૂત દ્વારા, મારા દ્વારા સતત રજૂઆતો કરવામાં આવેલી છે, છતાં 100 ચોરસ વારના પ્લોટથી કે સ્મશાન ભૂમિ નીમ કરવાનો પ્રશ્ન છે, એનું સમાધાન તંત્ર દ્વારા કરવામાં આવતું નથી. તો આવા અનેક પ્રશ્નોની રજૂઆત આજે સાંભળી અમે ઉચ્ચ કક્ષાએ, જિલ્લા તંત્રમાં, રાજ્ય કક્ષાની રજૂઆત કરીશું અને જરૂર પડીએ આજે જમીનનો મુદ્દો છે, ઘરના પ્લોટનો મુદ્દો, સ્મશાન ભૂમિનો મુદ્દો, સાથણી અને ટોચ મર્યાદાની જમીનનો મુદ્દો એક જરૂર પડે ગુજરાતની વિધાનસભામાં પણ ઉપસ્થિત કરીશ.